સૌપ્રથમ આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે તમે એક નવી યુટ્યુબ ચેનલની શરૂઆત કરી છે તો હું તમને 5 ભૂલો જણાવીશ, એ તમારે યુટ્યુબ ચેનલની શરૂઆત કરી હોય તો એ ના કરવી જોઈએ. તો જો તમે પણ એક નવા ક્રિએટર છો, નવી શરૂઆત કરી છે, તો આજનો આ વીડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે અને અહીંયા તમને ઘણું બધું શીખવા પણ મળશે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને જે લોકો નવા છે આપણી ચેનલમાં એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલને ઓલ પર સેટ કરી દેજો, કારણ કે અહીંયા યુટ્યુબને લગતી દરેક માહિતી તમને ગુજરાતી ભાષામાં મળતી રહેશે. તો મિત્રો, ઘણા એવા ક્રિએટર હોય છે જે યુટ્યુબ ચેનલની શરૂઆત કરે છે, પણ એમને એવો અનુભવ નથી હોતો કે કઈ રીતના આપણે બનાવવું જોઈએ, થંબનેલ કઈ રીતના બનાવવું, ટાઇટલ કઈ રીતના લખવું, યુટ્યુબમાં કામ કઈ રીતના કરવું. તો એમાં જે 5 એવી મેં ભૂલો જે કાઢી છે એ લગભગ બધા ક્રિએટર કરે જ છે. તો જો તમે પણ કરતા હોય તો આ ભૂલો બંધ કરી દેજો જે હું તમને જણાવું. એમાં પહેલી ભૂલ છે કે તમે જે યુટ્યુબ વિડીયોનું થંબનેલ બનાવો છો એ, કારણ કે જે લોકો નવી શરૂઆત કરે છે એ લોકો શું કરે છે કે એમનું જે વિડીયોનું થંબનેલ બનાવે એમાં શું કરે કે જે જે પણ વિડીયોમાં આખું બોલ્યા હોય, જે કર્યું હોય એ બધું જે થંબનેલમાં લખી દેશે અને આખું થંબનેલમાં ભરી દે, લખી લખીને આખું થંબનેલ ભરી દે, બરાબર. તો આવી ભૂલો ઘણા બધા કરે છે, મેં એ પણ જોયું છે. તો મિત્રો, એક તો આ ભૂલ ના કરવી જોઈએ. થંબનેલમાં તમે એક વાત સમજી લો, જેટલું ઓછું લખશો એટલું સારું રહેશે, લોકોને સમજાશે અને લોકો એ થંબનેલમાં વાંચે તો એના ઉપર ક્લિક પણ કરે છે, બરાબર. તો તમારે શું કરવાનું, જે તમે વિડીયો બનાવે છે એમાં તમારું જે મેન વસ્તુ છે, તમે શેના ઉપર ફોકસ કર્યું છે એ તમારે ટાઇટલમાં લખી દેવાનું અને થંબનેલમાં પણ એના રિલેટેડ તમારે લખી દેવાનું છે, એટલે એ સારું રહેશે, બરાબર. તો આ ભૂલ હવે જો તમે કરતા હોય તો એ પણ બંધ કરી દેજો. તો હવે બીજી જે ભૂલ છે એ તો ઘણા બધા ક્રિએટર કરે જ છે, જેમની શરૂઆતમાં ચેનલ બનાવી છે અને કામ કરે છે, વિડીયો બનાવે છે, એ ઘણા લોકો આ રીતની ભૂલ કરે જ છે. તો શરૂઆતમાં શું ભૂલ કરે કે જે મોટા યુટ્યુબર છે એમનાથી એ વિડીયો બનાવતા હોય અને એ જે પોતે વિડીયો બનાવતા હોય એમાં કમ્પેર કરવા લાગે છે કે એમને તો કેટલા બધા વ્યૂઝ આવી ગયા, મારે તો આટલા વ્યૂઝ જ આવે છે. તો આવું કમ્પેર કરે છે અને પછી જાતે ને જાતે ડિમોટિવેટ થઈ જાય છે. તો આવી ભૂલ ક્યારેય ના કરવી જોઈએ, કારણ કે એ લોકો પણ ઝીરોથી જ શરૂઆત કરી હોય છે અને ત્યારે તે જગ્યાએ પહોંચ્યા હોય છે. જો તમે પણ એમને કમ્પેર કરવાની જગ્યાએ તમે એમનામાંથી શીખો, એમનો વિડીયો ભલે જુઓ પણ એમનામાંથી શીખો કે એ કઈ રીતના કરે છે અને આપણે કઈ રીતના કરી શકીએ, બરાબર. તો થોડું ઘણું શીખીને તમારા વિડીયોમાં એ રીતનું લાવો, થોડું ઇમ્પ્રુવમેન્ટ કરો, તો તમે પણ એક દિવસ જરૂરથી એમની જગ્યાએ પહોંચી શકો છો. કારણ કે જે લોકો યુટ્યુબ ચેનલ બનાવે છે એ શરૂઆત ઝીરોથી જ કરે છે અને પછી ધીમે ધીમે શીખતા શીખતા તેઓ આગળ વધે છે. તો આ ભૂલ તમે જો કરતા હોય કે બીજા મોટા યુટ્યુબર સાથે કમ્પેર કરો છો તો એ બંધ કરી દેવું જોઈએ, બરાબર. કારણ કે વિડીયો બનાવવામાં ફોકસ કરો, તમે વિડીયો જેટલો સારો બનાવશો એટલો ઝડપથી વિડીયો લોકોને બધું ગમે છે અને તમારો વિડીયો આગળ જાય છે. પછી ત્રીજા નંબરની ભૂલ છે એ પણ ઘણા લોકો કરે છે કે યુટ્યુબ ચેનલ બનાવે એટલે શરૂઆતમાં જ સબસ્ક્રાઈબ વધારવાની પાછળ ભાગવા લાગે છે કે ક્યારે સબસ્ક્રાઈબ વધે આપણા, એટલે પછી જ્યાંને ત્યાં શેર કરવા લાગે છે. પછી કોઈને લિંક મૂકીને કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ રીતનું પણ કહે છે. પણ આ સબસ્ક્રાઈબ વધારવા માટે આ ટ્રીક ખોટી છે મિત્રો, કારણ કે સબસ્ક્રાઈબમાં અહીંયા કંઈ મતલબ નથી, બરાબર? સબસ્ક્રાઈબ 1000 સબસ્ક્રાઈબ કરવાના હોય છે, પણ તમે વિડીયો સારા બનાવો, એક વિડીયો તમારો ચાલી જાય તો તમારા જે છે 1થી 2000 સબસ્ક્રાઈબ તો એક જ વિડીયોમાં પૂરા થઈ જાય છે. તો પહેલાં વિડીયો બનાવવામાં ધ્યાન આપો અને સારા વિડીયો બનાવો તો તમારા સબસ્ક્રાઈબ તો જલ્દીથી પૂરા થઈ જાય છે. અને સારા વિડીયો બનાવશો તો એમાં એક મહત્ત્વનું બીજું હોય છે કે 4000 કલાક પણ પૂરા કરવા પડે છે. તો ખાલી સબસ્ક્રાઈબ તમે 1000 પૂરા કરી દો અને 4000 કલાક પૂરા ના થાય તો પણ ચેનલ મોનિટાઈઝ થતી નથી. એટલે સારા વિડીયો બનાવશો તો તમારા સબસ્ક્રાઈબ પણ પૂરા થશે અને વિડીયો તમારા સારા હોય એટલે લોકોને ગમશે, એટલે વિડીયો જુએ તો તમારા 4000 કલાકનો વોચ ટાઈમ પણ ઝડપથી પૂરો થઈ જાય છે. તો આ પણ ભૂલ ઘણા લોકો કરે છે, તો તમે પણ એમાંથી કરતા હોય તો બંધ કરી દેજો, કારણ કે શરૂઆતમાં તમે સબસ્ક્રાઈબની પાછળ ના ભાગવું જોઈએ. વિડીયોમાં જે ફોકસ કરો, વિડીયો સારો બને એમાં જ ધ્યાન આપો, બરાબર? શરૂઆતમાં આ બધી તે વાતોનું ધ્યાન રાખવું પડે છે. પછી ચોથા નંબરની ભૂલ છે એ પણ ઘણા લોકો કરે છે કે શરૂઆતમાં જે વિડીયો બનાવે છે તો ડાયરેક્ટ વિડીયો ચાલુ કરે એવા જ શું કહી દે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલને ઓલ પર સેટ કરી દો, વિડીયોને લાઇક કરી દો, આ રીતનું વિડીયો શરૂ થાય એવું જ આ રીતનું ચાલુ કરી દેશે બોલવાનું. એટલે જે વ્યૂઅર આવે છે જોવા, જે લોકો જોવા આવે છે એ ખાલી એ જોઈને જ જતા રહેશે, કારણ કે તમે વિડીયોમાં શું છે એ તો તમને પહેલાં તમારે બતાવવું જોઈએ, પણ તમે એની જગ્યાએ શું કરશો કે સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો વિડીયો, આ બધું તમે કહેવા લાગો એટલે તમારી ખરાબ ઇમ્પ્રેશન પડે છે અને લોકોને આ નથી ગમતું. લોકોને તમારા જો વિડીયો સારા હશે, તમે સારા વિડીયો બનાવેલા હશે તો એ જાતે જ સબસ્ક્રાઈબ કરી દેશે. તમે વિડીયોમાં વચ્ચે કહી શકો છો, પણ શરૂઆતમાં તમે જે મેન છે એ વસ્તુ તમે પહેલાં જણાવો એટલે લોકો જે પહેલાં ક્લિક કરે વિડીયોમાં એટલે થોડા ત્યાં રોકાઈ જાય વિડીયો જોવા માટે, એમને એવું લાગવું જોઈએ કે ના વિડીયોમાં કંઈક હશે, બરાબર? આ ભૂલ તમે જો કરો છો કે તમે શરૂઆતમાં આવું કે લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો આવું બોલો છો તો એવું બોલવાનું બંધ કરી દો. પહેલાં શું કરો કે તમે વિડીયોમાં જે પણ સારું વસ્તુ છે, જે ભાગ સારો છે એ પહેલાં અપલોડ કરી દો 10-15 સેકન્ડ માટે, બરાબર? તો એનાથી શું થશે કે તમારું વ્યૂ ડ્યુરેશન વધશે અને ઝડપથી 4000 કલાક પૂરા કરવામાં આ ખૂબ જ મદદ કરે છે અને વિડીયોને આગળ લઈ જવામાં, એટલે કે વિડીયોને વાયરલ કરવામાં પણ આ ખૂબ જ મદદ કરે છે. તો હવેથી જો આવી ભૂલ કરતા હોય તો એ પણ બંધ કરી દેજો. પછી પાંચમા નંબરની ભૂલ છે, એમાં પણ લોકો શું કરે છે કે જે મોટા યુટ્યુબર છે એમનું જે સેટઅપ હોય છે તમે જોઈ શકો છો, અમુક કે કોમ્પ્યુટર પડ્યા હોય છે, પછી એસી ચાલુ હોય, આવું બધું સેટઅપ એકદમ સારું બનાવેલું હોય છે. તો ઘણા લોકો શું કરે કે આવું સેટઅપ આપણે નથી તો વિડીયો કેવી રીતે બને? તો મિત્રો એવું નથી હોતું. તમે વિડીયો પહેલાં શરૂઆત કરો, પછી તમે વિડીયો તમારા આગળ જાય ને તમે એમાંથી પૈસા કમાય તો તમે ઘણું બધું અહીંયા કરી શકો છો. પણ શરૂઆતમાં એવી થોડી તકલીફ થઈ શકે છે, કારણ કે શરૂઆત બધા એ લોકો પણ પહોંચ્યા છે તો એ પણ જીરોથી જ ચાલુ કર્યું છે અને તેમનું તમે પહેલાં એમના જૂના વિડીયો જોશો તો તમને ખ્યાલ આવી જશે કે એ લોકો પણ કેવી રીતે આગળ ગયા છે અને પહેલાં કેવી રીતે વિડીયો બનાવતા હતા અને હાલમાં કેવી રીતે વિડીયો બનાવે છે. તો તમને જો એ રીતનું લાગે કે તમે કોઈનો વિડીયો જુઓ એટલે તમને એવું લાગે કે આને તો કેવું મસ્ત સેટઅપ બનાવેલું છે અને આવું સેટઅપ હોય તો જ વિડીયો વાયરલ થાય, આવું સેટઅપ હોય તો જ વિડીયો બને, તો તમે શું કરો, એમની ચેનલમાં જઈને એમનો જૂનામાં જૂનો વિડીયો હોય એ જોજો, એટલે તમને ખ્યાલ આવી જશે કે પહેલાં એ લોકો કેવા વિડીયો બનાવતા હતા અને હાલમાં તેમની પાસે કેવું છે, બરાબર? કારણ કે તેઓ પણ મહેનત કરીને આગળ આવ્યા છે, વિડીયો સારા બનાવ્યા છે ત્યારે લોકોએ એમને સપોર્ટ કર્યો છે.
એમનામાં વ્યૂઝ આવે છે, સબસ્ક્રાઈબ વધે છે અને તેઓ મહિને સારી કમાણી કરે છે, ત્યારે એ બધું બનાવી શકે છે, સેટઅપ બનાવી શકે, બધું સેટઅપ કરી શકે છે, બરાબર. તમે પણ જો આવી ભૂલ કરતા હોય કે આપણું સેટઅપ હોય તો જ વિડીયો સારો બને અથવા કે સેટઅપ ના હોય તો વિડીયો ના બને, આવું બધું કંઈ નથી હોતું. ખાલી વિડીયો બનાવવાની શરૂઆત કરો, વિડીયો બનાવશો સારી રીતે તો તમને ચોક્કસપણે એમાં રિઝલ્ટ જોવા મળશે. કારણ કે લોકો સેટઅપને એ બધું નથી જોતા, તમે જે માહિતી આપો છો એ જુએ છે કે તમે કઈ રીતની માહિતી આપો છો, કેવી માહિતી આપો છો. કારણ કે લોકો તમે જે વિડીયો બનાવે છે એ લોકોને કામ આવે એ માટે બનાવો છો, બરાબર. તો લોકો એમાં કે એમને હકીકતમાં એમને કામ આવ્યો છે કે નહીં એ વાતનું તમારે ધ્યાન રાખવું જોઈએ. કારણ કે અહીંયા હું જ વિડીયો બનાવું છું કે તમે જો યુટ્યુબ ક્રિએટર છો તો આ 5 વાતો તમે જે મેં 5 ભૂલો જણાવી એ તમારે ના કરવી જોઈએ. તો આ 5 મેં ભૂલો તમને જણાવી એ તમે કરતા હો તો બંધ કરી દેજો. આ હમણાં તમને માહિતી મળી ગઈ કે 5 ભૂલો આપણે આ નથી કરવાની, કારણ કે શરૂઆતમાં બધાને પ્રોબ્લેમ થાય જ છે આ રીતનો, એટલે આપણે શરૂઆતમાં આ 5 ભૂલો મેં તમને જણાવી એ નથી કરવાની. તો આ તમને માહિતી મળી ગઈ, બરાબર. તો આ રીતની તમે કોઈ માહિતી આપો છો તો એ પ્રોપર રીતે આપો, આ રીતના વિડીયો બનાવો એટલે એ લોકોને વિડીયો ગમે છે. તો મિત્રો આ 5 એવી ભૂલો છે જે લગભગ બધા ક્રિએટર કરે છે જેમણે નવી શરૂઆત કરી છે. તો હવે જો તમે પણ એમાંથી છો આવી ભૂલ કરો છો તો આ બંધ કરી દેજો, કારણ કે શરૂઆતમાં આપણે આ કશું જે સેટઅપ છે પછી કોઈ વિડીયોમાં આપણે જે ઇમ્પ્રુવમેન્ટ કરતું રહેવું એ સારી વાત છે, બરાબર. વિડીયો કોઈનો જોવો એને એનો કમ્પેર ના કરવાની જગ્યાએ આપણે એમાંથી થોડું શીખીએ કે એ આ રીતે કરે છે તો આપણે એમાંથી શીખીને થોડું એમાં આપણા વિડીયોમાં લાવી શકીએ કે એનું ઇમ્પ્રુવમેન્ટ થઈ જાય. તો આ રીતે તમે પણ કરો તો એમાં તમારો વિડીયો પણ સારો બનશે અને ધીમે ધીમે તમે શરૂઆતમાં થોડું એવું લાગશે પણ ધીમે ધીમે તમને વિડીયો બનાવતા પણ આવડી જશે. અને ઘણા લોકો શું કરે છે, તો તમે પણ જો નવી ચેનલ બનાવી છે, નવી શરૂઆત કરી છે તો આ 5 ભૂલો હવેથી ના કરતા. તો બીજો કોઈ પણ પ્રશ્ન જો આના લગતો હોય તો તમે મને કમેન્ટમાં પૂછી શકો છો. આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો. હજુ સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.